નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં નબળી અને બીમાર ગાયો પર કૂતરાઓના હુમલા, લંપી રોગની ચિંતા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર વિસનગર રોડ પર આવેલા એક બંધ કોમ્પ્લેક્સમાં ગાયોની હાલત ગંભીર બની છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ રખડતા કૂતરાઓ નબળી ગાયો પર હુમલો કરી રહ્યા છે, નુકસાન પહોંચાડી રહ્યા છે, જેના કારણે ગાયો ડરી જાય છે અને વધુ નબળી પડે છે. પશુ ચિકિત્સકનું કહેવું છે કે આ ગાયો લંપી સ્કિન ડિસીઝથી પીડાઈ શકે છે, જે ગુજરાતમાં ફેલાયેલું એક વાયરલ રોગ છે. આ રોગને લીધે ગાયોને તાવ આવે છે અને નબળી થઈ જાય છે અને એક જગ્યાએથી જગ્યાએ બેસી રહે છે, જેનો ફાયદો ઉઠાવી કૂતરાઓ તેમને નુકસાન પહોંચાડે છે. સ્થાનિક દુકાનદારો અને જીવદયા પ્રેમીઓએ કેટલીક ગાયોને બચાવવાનો પ્રયાસ કર્યા છે અને ડૉક્ટરોને બોલાવીને સારવાર કરાવી છે, જેમાં ઘા ઉપર પાટાપિંડી કરવામાં આવે છે. પરંતુ રોગને કારણે ગાયોની રોગપ્રતિકારક શક્તિ ઘટી જવાથી તેઓ હુમલાનો સામનો કરી શકતી નથી. અત્યાર સુધીમાં બે ત્રણ ગાયો કૂતરાઓના હુમલાનો શિકાર બની ચૂકી છે. સ્થાનિકો દ્વારા તંત્ર પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉઠી છે. તેઓ લંપી રોગોની સારવાર માટે રસીકરણ, રખડતા કૂતરાઓ પર નિયંત્રણ અને ગાયોની સુરક્ષા માટે ઝડપી કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે. જીવદયા પ્રેમીઓ ગાયોની સારવાર સતત પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ આ સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવા તંત્રનો સહયોગની ખૂબ જ જરૂરિયાત છે. હર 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 હર. નાવ શું ઘટના બનેલી છે?
બીમાર ગાયો બીમાર પડેલી, ત્રણ ત્રણ ચાર જેવી ગાયો, તો એમાંથી એક ગાયને એ અમારા આગળ પડેલી, એને ગાય કૂતરા અહીં બચકા પડતા હતા. કૂતરા જોડેથી અમે છોડાવી અને બીજી બી બે પાછળ પડેલી જ છે હજી બી.
કોઈને વાત કરી એવી?
એ કોઈ ડૉક્ટર આવેલા, એકની સારવાર કરીને ગયા, પણ એમની બાકીની સ્થાનિક ગાયો બતાવેલ નહીં કે આ જગ્યાએ પડી, આ જગ્યાએ પડી.
કૂતરા
પાછળ બધું હવા વળશે ને તો કઈ જગ્યાએ પડી આપણને શું ખબર પડે? ગાયમાં બીમારી આવેલી હે. બીમાર ગાય હોય તો નીચે પડી જાય તો કૂતરા એને હેરાન કરે.
કૂતરા એને હાલ સુધી કેટલી ગાયોને નુકસાન
બચકા પડે. હાલ અહીંયા બે ગાય પાછળ પડેલી જ છે.
હા હા
એક અહીંથી જતી રહી રાત્રે.
હમ હમ.
હજી પણ આજુબાજુમાં બીજા વિસ્તારમાં પડી હશે અલગ.
તમારા આ કૂતરાઓને લઈને શું કહેવું થાય છે તમારું?
કૂતરામાં કેવું, ગાય નીચે પડી જાય એટલે કૂતરા પછી એને બચકા ભરવા આવે.
હમ હમ
એટલે આપણે છોડાઈ જાય સામે સ્થાનિક હોય તો, બાકી તો પાછળના તો કોઈ ધ્યાન રાખવાનું જ નથી ત્યાંથી તો અવાવર જગ્યાએ તો.
તમે કોઈને ફોન કરી, કોઈ આયા ખરી હાલ?
એ કોઈ ડૉક્ટરે એક આવીને સારવાર કરી ગયા એક ગાયની. બીજી એમને જોયેલી નથી ત્યાં.
હમ હમ. તમે હવે શું માંગણી કરી રહ્યા છો?
કંઈ નહીં, આ ગાયોમાં જે બીમારી છે ને અલગ અલગ જગ્યાએ પડેલી જ છે ગાયો. ત્રણ ત્રણ તો અહીંયા જ છે તમારે આગળ જ, તમે જે જોઈએ એ પ્રમાણે. હવે કઈ બીમારી છે આપણને થોડી ખ્યાલ ખ્યાલ હોય અંદર ગાયમાં.
તો શું નામ છે તમારું?
મહેશભાઈ ઠાકોર.
મહેશભાઈ ઠાકોર, શું ધંધો છે?
બસ આ સીટ કવર ખુરશીનું કામ.